SURAT માં જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી, ત્યારે દિવ્યપથ ફાઉન્ડેશન આયોજિત પશ્ચિમ વિધાનસભા નમો દહી હાંડી ઉત્સવ 2025માં પ્લેટિનિયમ ઇનામ અને સલામી આપનાર ગોવિંદા મંડળને ઇનામ અપાયું. આજે જન્માષ્ટમી પર્વની ઉજવણીને લઈ નમો દહી હાંડીનું આયોજન કરાયું હતું. આ ઉત્સવમાં કુલ 15 ગોવિંદા મંડળે સલામી આપી હતી. માટલી 8 થરની ઊંચાઈ પર સ્ક્રીન પર બાંધવામાં આવી હતી અને સલામી આપનાર દરેક મંડળને 5100નો પુરસ્કાર તથા ટ્રોફી અપાઈ હતી. તો માટલી ફોડનાર મંડળને 1,11,111 પુરસ્કાર અને ટ્રોફી અપાઈ હતી. આ કાર્યક્રમનું આયોજન 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીની પ્રેરણાથી દિવ્ય પથ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરાયું હતું. તો ઉત્સવના સપોર્ટર તરીકે Vidyadeep university, Vidyakunj school, Ashadeep group of school, Manilal uniform store, Ayushi garment, Arohi tuition classes, Jai Bhole Pan centre, Patel dress, Hariom khaman house, Divyam at Vijay garment, DJ Nainesh, SS hep media partner તરીકે આઈવાયઆઈ ચેનલ, સિટી તડકા હતા. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા દિવ્યપથ ફાઉન્ડેશનના પ્રમુખ મહેશભાઈ પટેલ, હિનલ વાલવાલા, ભાર્ગવ ઋષિ અને હિરલ ચૌહાણ તથા અન્ય સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવી હતી. અડાજણ વિસ્તારમાં પહેલીવાર ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું હોય મોટી સંખ્યામાં લોકો ઉત્સાહ માટે દહીં હાંડી નિહાળવા ઉમટી પડ્યા હતા.
67 સુરત પશ્ચિમ વિધાનસભા અને દિવ્ય પથ આયોજિત સંયુક્ત ઉપક્રમે નમો દહીં હાંડી ઉત્સવ 2025ની ઉજવણી આજે કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે આજે 15 જેટલા મંડળો હતા અને દરેક મંડળો અહીંયા આવ્યા. એમાંથી સાયના સ્પોર્ટ્સે આ મટકી ફોડ કાર્યક્રમ સંપન્ન રીતે પાર પાડ્યો, એ બદલ એમને 1,11,151નું ઇનામ પણ છે. સાથે સાથે જે બીજા અન્ય મંડળો આવ્યા હતા એને પણ 5100નું ઇનામ પણ પ્રાપ્ત થયું છે. આ તબક્કે આજે ભગવાન કૃષ્ણનો જન્મદિવસ, જન્માષ્ટમી મહોત્સવ, આ જન્માષ્ટમી મહોત્સવ પૈકી આજે આખા શહેરમાં ગોવિંદા ગલીએ ગલીએ મટકી ફોડનો કાર્યક્રમ કરે છે. એક જબરજસ્ત ઉત્સાહ છે, ઉમંગ છે, ધાર્મિક લાગણી છે અને ભગવાન પ્રત્યેની અખૂટ શ્રદ્ધા છે. તો આજે જ્યારે આખું શહેર અને આમ જોવા જઈએ તો દ્વારકા નગરીથી લઈને મથુરા, વૃંદાવન, આ તમામ આપણા કૃષ્ણ ભગવાનની જન્મભૂમિ ને કર્મભૂમિ એક જબરજસ્ત ઉત્સાહથી, ઉમંગથી આખો દેશ થનગની રહ્યો છે જન્માષ્ટમી ઉત્સવ. ત્યારે અહીં પણ અમારી વિધાનસભામાં એલપી સવાણી સ્કૂલ ચાર રસ્તા, જકાતનાકા પાલનપુર ચાર રસ્તા, અડાજણ ચાર રસ્તા અને પાલનપુર પાટિયા, આ એની વચ્ચેના વિસ્તારમાં 15 જેટલા ગોવિંદાઓ અહીં ભાગ લીધો, લોકોનો ઉત્સાહ વધાર્યો અને ધર્મપ્રેમી જનતાએ પણ આમાં ખૂબ પોતાનો સહકાર આપ્યો. ફરીથી હું દિવ્યપથ અને વિદ્યાકુંજ સ્કૂલનો પણ આભાર માનું અને તમામ ગોવિંદાઓનો આભાર માનું છું.
દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા આયોજિત અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી પ્રેરિત નમો દહીહાંડીનો કાર્યક્રમ આજે ખૂબ સરસ રીતે સંપન્ન થયો. કુલ 15 મંડળોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો. તેમાં દરેક મંડળ પોતાના દાવ, લેઝીમ દાવ અને પિરામિડ કરીને સલામી પણ આપી. આજે જે મંડળે સૌથી હાઈએસ્ટ થર મારી અને પિરામિડ કર્યા તે મંડળ એ સાઈના સ્પોર્ટ્સ ક્લબ છેલ્લે મટકી ફોડી અને પ્રથમ વિજેતા ચેમ્પિયન બનીને તેમને રૂપિયા 1,11,111નો પુરસ્કાર આપવામાં આવ્યો, ટ્રોફી આપવામાં આવી. તમામ મંડળને રૂપિયા 5100નો પુરસ્કાર અને સાથે ટ્રોફી આપવામાં આવી છે. ત્યારે આજનો કાર્યક્રમ અનેક અમારા સહયોગી સંસ્થાઓએ સહયોગ આપ્યો છે, તે સૌનો આભાર માનું છું. ખાસ કરીને પ્રેસ મીડિયા કર્મીઓનો પણ હું આભાર માનું છું, કારણ કે તેમના વગર આ કાર્યક્રમ શક્ય નહોતો. ત્યારે તમામ સહયોગીનો પણ આભાર માનું છું.